અરવલ્લી જિલ્લાના મેઘરજ મામલતદાર કચેરીએ ચૈતર વસાવાના સપોર્ટમાં આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news, અરવલ્લી.
આદિવાસી ડુંગરી કર્યા છે જનરલ પંચ સાબરકાંઠાના ઉપપ્રમુખ મોતીલાલ મંગાભાઈ ભોઈ, મુકામ પોસ્ટ બેડજ અને મેઘરજ વિભાગના આદિવાસી સમાજના આગેવાનો સાથે આવેદનપત્ર આજે નવ સાત બે હજાર પચીસના રોજ એકસો ઓગણપચાસ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાને કાયદાનો હાથો બનાવી પરેશાન કરી તેને મુક્ત કરવામાં અંગે આવેદનપત્ર આપેલ છે. જો મુક્ત કરવા તાત્કાલિક કરવામાં નહીં આવે તો આદિવાસી સમાજ અંબાજીથી ઉમરગામ સુધી વસવાટ કરે છે, તેના પ્રશ્નોનો ઉઠાવવા અને બોલવામાં આવે તેને ખોટી કલમો લગાવી જેલ હવાલે કરવામાં આવે છે. તેને સખ્ત શબ્દોમાં અમે સૌ વખોડીએ છીએ. આ રીતે ચાલતું રહેશે તો અમારા આદિવાસી જાતિને હકથી મળેલ હથિયારો સાથે ગાંધી સીધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે, જેની આપના માધ્યમથી સરકારશ્રીને નોંધ લેવા આવેદન આપવામાં આવે.
જય ભીમ.
જય ભીમ.